શાળા પ્રવેશોત્સવ નિમિત્તે જ સામે આવ્યા શિક્ષણ જગતના વરવા દ્રશ્યો. નવસારીના ચીખલી તાલુકાના સમરોલી ગામે પ્રાથમિક શાળામાં બાળકો પતરાના શેડ નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
સમરોલી પ્રાથમિક શાળાનું કામકાજ જે છે, નવી પ્રાથમિક શાળા બનાવવાનું, એ જે તે સમયે ગામ લોકો દ્વારા નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવેલ છે, એ કારણોસર બંધ કરવામાં આવેલ હતું, જે આજરોજ પ્રવેશોત્સવ દરમિયાન જાણવા મળેલ છે. ગાંધીનગર કક્ષાએથી ક્વોલિટી કંટ્રોલની ટીમ આવીને ચકાસણી કરી ગયેલ છે અને વહીવટી કક્ષાએ આ કામ ક્યાં અટકેલું છે તે જિલ્લા કક્ષાએથી તપાસ કરીને બનતી ત્વરાએ કામ શરૂ થાય એ માટેના જિલ્લા કક્ષાએથી પ્રયત્ન કરવામાં આવશે.
સમરોલી શાળાની મુખ્ય સમસ્યામાં તો જૂનું જે જર્જરિત બિલ્ડિંગ હતું, જોખમકારક હતું, તેને તોડી પાડીને નવું બાંધવાની પરમિશન આપી અને નવું બિલ્ડિંગ બનાવ્યું. પણ એટલું ભંગાર બિલ્ડિંગ બનાવ્યું કે એના સ્લેબ બાંધે ને શરૂ થાય તે પહેલાં તૂટી પડી શક્યતા છે. અને આજની તારીખમાં ફરિયાદ કરવાથી સ્કૂલ બની નથી અને જેને કારણે છોકરાઓ અન્ય બીજી સ્કૂલોમાં જતા રહ્યા અને જે સ્કૂલની સ્થિતિ હતી, સંખ્યા હતી, તે આજે ખલાસ થઈ ગઈ. અને ટીચરો કે વાલીઓ પણ આજે મુશ્કેલીમાં મુકાઈ ગયા, કારણ કે દૂર સુધી જવું પડે, ખાનગી સ્કૂલમાં જવું પડે, એનો ખર્ચો પણ વધારે ભોગવવો પડે. આટલી સરસ એક નંબરની અમારી તાલુકામાં સ્કૂલ હતી, સમરોલી સ્કૂલ, તેનો આજે છેલ્લો નંબર થઈ ગયો. એનું કારણ આ વહીવટી ખામી છે, બિનકાર્યક્ષમ વહીવટ છે, અધિકારીઓની પણ લાપરવાહી છે. તાલુકા જિલ્લા લેવલના અધિકારીઓ પણ એજ્યુકેશનને મહત્ત્વ આપતા નથી. જે